વર્ષની જેમ આ વર્ષે પણ આખા દેશમાં, આપણા રાજ્યમાં અને ભાવનગર જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાનું આપણે આયોજન કરેલ છે. આપણે સૌ આમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ. માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ આખા રાજ્યમાં આપણે ઉત્સાહભેર આનું આયોજન કરી રહ્યા છીએ. હર ઘર તિરંગા અભિયાન આપણે 8મીથી ચાલુ કરેલું છે અને આપ સૌ એમાં ઉત્સાહભેર ભાગ લો એવી મારી આપ સૌને વિનંતી છે. ભાવનગરના તમામ નાગરિકોને, સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને અગ્રગણ્ય નાગરિકોને સૌને મારી અપીલ છે કે આપણે ત્યાં પોતપોતાના ઘરે જે તિરંગો એમણે ફરકાવ્યો છે એના સાથેની સેલ્ફી અમને અવશ્ય શેર કરે. આ ઉપરાંત ભાવનગર શહેરની અંદર 13મી તારીખે તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે, એમાં આપણે સૌ ઉત્સાહભેર ભાગ લઈએ અને આ આપણો જે ઇવેન્ટ છે એને ખૂબ સફળ બનાવીએ. આપ સૌને ઉત્સાહભેર ભાગ લેવા ફરી એક વખત અનુરોધ છે. ધન્યવાદ.